નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને મળશે સ્પર્ધાત્મક પરીક્ષાના તમામ ન્યૂઝ, તમામ મેસેજ અને તમામ ઓનલાઈન લેક્ચર્સ. આજે આપણે સ્ટુડિયોમાં મોજૂદ છે જેપી સર. એની સાથે આજે આપણે પોલીસ કોન્સ્ટેબલની બાબતના ગયા વખતની ભરતીની ચર્ચા કરશું. કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે, કેટલા ઉમેદવારો એક્ઝામ આપી છે, કેટલા ઉમેદવારોને ફિઝિકલ રનિંગ માટે દોડાવેલા છે, કેટલા ઘણા ઉમેદવારોને બોલાવેલા છે. મિત્રો, આ વિડીયો જે છે એ એટલા માટે મૂકવામાં આવે છે તાકી આ વખતની પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં જે તે ઉમેદવારોને કેટલા માર્ક મેળવવા, કેટલા માર્ક મેળવીને આપણે જોબ મેળવી શકાય એવો એક અહીંયા આ વિડીયોમાં પ્રયાસ કરવામાં આવ્યો છે. મિત્રો, શક્ય હોય તો આ વિડીયો પૂરો જોજો તાકી ગયા વખતની ભરતીના તમામ ન્યૂઝ જે છે, તમામ મેરિટ જે છે તમને મળી શકે. આજે આપણે શરૂઆત કરીએ, સાહેબને પૂછીએ અને બધી વાત કરીએ. તો પહેલા તો સાહેબ આપણે એ પ્રશ્ન કરશું કે સાહેબ, ગયા વખતે જે પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે એ કેટલી આવેલી હતી?
હરીશભાઈ, ગયા વખતે એક ચોક્કસ અને પાક્કો આંકડો તમને જણાવું તો 17,532 જગ્યા સરકારે રજૂ કરી હતી.
બહુ સરસ વાત કરી કે ગયા વખતે સૌથી મોટી, અત્યાર સુધી ગુજરાતમાં સૌથી મોટી પોલીસ કોન્સ્ટેબલની ભરતી હતી 17,532. તો આપણે જોઈએ કે ઘણા બધા ઉમેદવારોનો એક ગોલ હતો પોલીસ કોન્સ્ટેબલ બનવાનો. સાહેબને પાછા આપણે એવું પૂછીએ કે ફોર્મ કેટલા ભરાણા? તો સાહેબ, ગયા વખતે આ ભરતી જે 17,532 આવી, તો ગયા વખતે અંદાજિત ફોર્મ કેટલા ભરાણા હતા સાહેબ?
હરીશભાઈ, ઓલી વખતે થયું હતું એવું કે ભરતી જાજી હતી અને ફોર્મ ઓછા ભરાયા હતા. આ વર્ષની કમ્પેરિઝન કરીએ તો ચોક્કસ આંકડો તમને હું આપું તો 7,81,798 જેટલા ફોર્મ ભરાયા હતા.
સાહેબે બહુ સરસ વાત કરી કે ગયા વખતે ભરતી જાજી હતી અને ફોર્મ ઓછા ભરાણા હતા. આ વખતે ભરતીમાં ફોર્મ વધારે ભરાણા છે, આ પણ એક ધ્યાન રાખીએ. સાહેબ, પાછા આપણે પૂછીએ કે કેટલા લોકોએ સાહેબ અંદાજિત એક્ઝામ આપી છે કે આ વખતે?
હરીશભાઈ, 17,000 ઉપર ભરતી હતી, 7 લાખની આજુબાજુમાં ફોર્મ ભરાયા હતા અને 2 લાખથી વધારે લોકો ગેરહાજર રહ્યા હતા. અને અંદાજિત તમને હું આંકડો આપું તો 5,79,618 લોકોએ પરીક્ષા આપી હતી.
ગેરહાજર બહુ ગયા વખતે રહેતા. મિત્રો, એમ આ વખતે પણ ઘણા લોકો ગેરહાજર રહ્યા છે. તો બહુ સરસ વાત કીધી કે 2 લાખ લોકો ગેરહાજર રહ્યા હતા. સાહેબ, અંદાજિત ગયા વખતે ભરતી મુજબ કેટલા ઘણા ઉમેદવારોને બોલાવ્યા હતા અને કેટલા એ સંખ્યામાં ઉમેદવારો બોલાવેલા હતા?
હરીશભાઈ, જો એક તમને વાત કરું તો 7 લાખની આજુબાજુમાં ફોર્મ ભરાયા હતા, 5 લાખ લોકોને એક્ઝામ આપી હતી અને 1,34,000 આજુબાજુમાં વિદ્યાર્થીઓને શારીરિક કસોટી માટે બોલાવ્યા હતા. તો આપણે એક અંદાજ મુજબ કહી શકીએ કે 5 ગણા વિદ્યાર્થીને બોલાવ્યા હતા.
બહુ સરસ વાત કીધી કે ગયા વખતે 5 ગણા ઉમેદવાર છે. તો મિત્રો બરાબર સમજો, આ વખતે 7 ગણા ઉમેદવાર છે, એટલે કે પોલીસ કોન્સ્ટેબલ બનવાની તમારે સુવર્ણ તક છે. સાહેબ, પાછી આપણે એ પણ જાણીએ કે 5 ગણા ગયા વખતે ઉમેદવાર બોલાવ્યા હતા, તો એમાં પણ મિત્રો ગેરહાજર રહ્યા હતા. તો સાહેબ, ગયા વખતે 1,34,932 બોલાવ્યા હતા, તો એમાંથી પણ ઘણા બધા ગેરહાજર રહ્યા હતા. તો એમાં પણ અંદાજિત હાજર કેટલા લોકો છે રનિંગમાં આવ્યા હતા?
હરીશભાઈ, અંદાજે 1,34,000 લોકોને એલિજિબલ કર્યા હતા શારીરિક ધોરણ માટે, પણ એમાંથી પણ 30,000ની આજુબાજુમાં લોકો ગેરહાજર રહ્યા હતા અને 1,03,000 લોકો હાજર રહ્યા હતા.
બહુ સરસ વાત કીધી. જો મિત્રો, ગેરહાજર જે છે ને, જેટલા લોકો ગેરહાજર રહે એમાં બીજા લોકોને વધારે ફાયદો થતો હોય છે, જો બરાબર મહેનત કરી હોય તો. આપણે હવે ગયા વખતનું પોલીસ કોન્સ્ટેબલનું અલગ અલગ category wise SC, ST, OBC અને જનરલ કેટેગરીનું મેરિટની વાત આજે પુરુષો અને સ્ત્રીઓની ચર્ચા કરશું. તો સાહેબ, ગયા વખતે જનરલ કેટેગરીમાં પુરુષો અને મહિલાઓનું મેરિટ અંદાજિત કેટલા અટકું હતું અને એ મેરિટ અટકવાથી કેટલા લોકોને એવી રીતે એ મેરિટ પર જોબ ક્યાં ક્યાં પોસ્ટ પર મળી હતી, એની પણ આપણે સાહેબ વાત કરશું.
હરીશભાઈ, જો જનરલ પુરુષ અને મહિલાની વાત કરીએ તો પુરુષમાં હથિયારીનું 84 મેરિટ અટક્યું હતું, લેખિત અને દોડનું બંનેનું. હથિયારીમાં પણ હથિયારીમાં 84, બિન હથિયારીમાં 83.75 હતું, જેલ સિપાહીમાં 82.50 હતું. જ્યારે મહિલાની વાત કરીએ તો મહિલા તો હંમેશા પહેલેથી થોડું થોડું એનાથી બહુ જાજો ગેપ હોય છે.
હા,
મહિલામાં હથિયારીમાં 54, બિન હથિયારીમાં 56.25 અને જેલ સિપાહીમાં 53.75 મેરિટ અટકું હતું.
તો બહુ સરસ સાહેબે વાત કરી કે ગયા વખતે જે મેરિટ જે છે એ મહિલાઓને ઓછું, કારણ કે 33% અનામત હતું. આજે આપણે સાહેબને વાત કરીએ કે એસઈબીસી કેટેગરીમાં ભાઈઓ અને મેરિટ બહેનોનું જે મેરિટ જે છે કેટલે અટકું હતું. તો સાહેબ, એસઈબીસી કેટેગરી છે 140થી ઉપર આવતી હોય છે, તો એમાં પુરુષોને અને મહિલાઓને કેટલું મેરિટ જે છે અટકું હતું?
હરીશભાઈ, ખૂબ સારી વાત કરી કે તમે પેલા જનરલની વાત કરી. હવે એસઈબીસીની જો વાત કરીએ તો હથિયારીની વાત કરીએ તો 83.25 પુરુષની અંદર, બિન હથિયારીમાં 83.75, જેલ સિપાહીમાં 82.50. જ્યારે મહિલામાં એસઈબીસીની વાત કરીએ છીએ મિત્રો તો મહિલામાં હથિયારીમાં 54, બિન હથિયારીમાં 56.25 અને જ્યારે જેલ સિપાહીમાં 53.75 મહિલાની અંદર મેરિટ અટકું હતું.
બહુ સરસ વાત કીધી કે મહિલાઓને પણ ઓછા માર્કે જોબ મળે છે. આપણે એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓની પણ વાત કરીએ સાહેબ, એસસી કેટેગરીમાં પુરુષો અને મહિલાઓનું મેરિટ અંદાજિત ગયા વખતે કેટલે અટકું હતું?
હરીશભાઈ, એસસીનું મેરિટ છે એ જનરલ અને એસઈબીસીની બહુ નજીક જ હતું, એટલું બધું કઈ બહુ દૂર હતું નહીં. જો હું આપણે સરખામણી કરીએ તો બિન હથિયારીમાં 81.25, બિન હથિયારીમાં 80.75, જેલ સિપાહીમાં 79.75. જ્યારે મહિલાની વાત કરીએ તો બિન હથિયારીમાં 56.25, હથિયારીમાં 55.25 અને જેલ સિપાહીમાં બહેનોનું 55% મેરિટ અટકું હતું.
બહુ સરસ વાત કીધી. અલગ અલગ કેટેગરી મુજબ જનરલ, એસસી, બીસી અને એસસી. હવે સાહેબ આપણે જોઈએ કે એસટી કેટેગરી લોકોને તો સરકારે પહેલેથી જ જોબ માટે એક સુવર્ણ તક આપી છે, તો એસટી કેટેગરીમાં સાહેબ પુરુષો અને મહિલાઓને કેટલે મેરિટે જોબ મળી હતી એની પણ વાત કરજો.
હરીશભાઈ, વાત કરીએ તો બધી કેટેગરીની સરખામણી એસટી સાથે કરીએ તો એનું મેરિટ બહુ નીચું રહે છે. તો એસટી કેટેગરીમાં પુરુષની વાત કરીએ તો બિન હથિયારીનું 73.50, જ્યારે તમે જનરલ અને એસઈબીસીની સરખામણી કરો તો 10-10નો ગેપ પડે છે. હથિયારીની વાત કરીએ તો 72.50 અને જેલ સિપાહીની વાત કરીએ તો પૂરું 72, જ્યારે મહિલામાં 58, બિન હથિયારીમાં, હથિયારીની અંદર 56.50 અને જેલ સિપાહીની અંદર 56.25. તો મહિલાનું મેરિટ છે બધી ભરતીની અંદર એકંદરે સાવ નીચું રહેતું હોય છે.
મહિલાઓનું આપણે જોઈએ કે ગયા વખતનું મેરિટ પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં મહિલાઓ લગભગ બધા લમસમ થોડા થોડા માર્કનો જ ગેપ હતો. જ્યારે જનરલ કેટેગરી અને એસટી પુરુષની વાત કરીએ તો 10-10 માર્ક, 10-10 ટકાવારીનો ગેપ હતો. જનરલમાં ગયા વખતે પુરુષોમાં 84 હતા તો એસટી કેટેગરીમાં 73.50 હતા. તો બહુ સમયગાળો, બહુ મેરિટનો તફાવત 10-10નો હોય છે. તો એસટી કેટેગરીના ઉમેદવારો ડાંગથી મને મેસેજ કરે છે, મનસુખભાઈ કરીને વસાવા કરીને કોઈક વ્યક્તિ છે, મનુભાઈ વસાવા કરીને કોઈ વ્યક્તિનો કાલે સાહેબ મારે ફોન આવ્યો હતો, એટલે કીધું સાહેબ મારે 50 માર્ક થાય છે તો હું કેટલા માર્ક લઉં તો મને જોબ મળવાની શક્યતા છે? ગયા વખતની ભરતી મુજબ તમે એક અંદાજ આપશો સાહેબ?
વસાવાભાઈને જણાવવા માંગીશ કે જો ભાઈ કાસ્ટનો લાભ મળશે તો તમારે રનિંગ ચોક્કસ આવવાની જ છે, પણ ભાઈ જો પાછળના આંકડા તમે જુઓ તો તમારે મેરિટમાં જો આવવું હોય તો પૂરેપૂરા દોડમાં 25 માર્ક્સ લેવા પડે તો જ મેળ પડે એમ છે.
અને સાહેબનું કહેવાનું એમ છે કે દરેક એક્ઝામમાં આપણે જોઈએ કે દરેક લોકોને, દરેક કેટેગરી વાઇઝ લોકોને 25 માર્ક તો ફરજિયાત લાવો, એવું એક સાહેબનું અહીંયા એક શુભેચ્છા છે એવું કહી શકાય. કારણ કે 25 માર્ક લાવો સાહેબ, ઓછા માર્ક શું કામ લેવો? આપણે એટલા સુધી માર્ક હોય છે તો સારા માર્ક મેળવીને સારી પોસ્ટ. અને ઘણા બધા લોકો મને પૂછે સાહેબ કે બિન હથિયારીમાં અમારે સાહેબ લેવું છે તો કેટલા? કારણ કે બધાને બિન હથિયારી લેવું, બિન હથિયારીમાં સાહેબ મેરિટમાં આવે અને બિન હથિયારીમાં જો જોબ મળે તો એમાં બઢતીના ચાન્સ પણ વધારે છે. તો આપણે એક સાહેબ બહુ સરસ વાત કીધી આજે સ્ટુડિયોમાં જેપી સર બહુ ઘણી બધી સરસ વાત કીધી. ગયા વખતની ભરતીમાં જે મેરિટ અટકું હતું એની પણ વાત કરી, અને આ મેરિટ એટલા માટે મૂકવામાં આવે છે તાકી અત્યારની ભરતીમાં કેટલા લોકોને માર્ક લેવા એવો એક પ્રયાસ આ વિડીયોમાં મૂકવામાં આવ્યો છે. તમે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને વોટ્સએપમાં અને કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. મિત્રો, આ જે વિડીયો જે મૂકીએ છીએ એવા અંતરિયાળ વિસ્તારના લોકો છે, ભાઈઓ બહેનો છે, એના માટે મૂકીએ છીએ. જેને ખરેખર બધું આવડે છે એની માટેના કોઈ મિત્રો આ વિડીયો નથી. એટલે જે તમારા કોઈ ભાઈ બહેન અંતરિયાળ વિસ્તારના હોય, જેના પૈસા ફી ભરવાની કોઈ કેપેસિટી નથી, મધ્યમ વર્ગના લોકો છે, એની માટે તમે આ વિડીયો ચેનલ ચાલુ કરી છે. મિત્રો, ઘણા કહે છે કે પૈસા કમાવા, મિત્રો યુટ્યુબમાં પૈસા કમાવાની કોઈ લાલચ નથી. મારે 4 બેચ ચાલે છે, પોલીસ કોન્સ્ટેબલને પૂરી થઈ હતી અને એવી રીતે તલાટી મંત્રી જુનિયર બધી ચાલે છે, કોઈ પૈસા માટેના કાંઈ ક્લાસ ચલાવતા નથી. તો મિત્રો, ખાસ તમારા કોમેન્ટ બોક્સ જેવા જે કાંઈ પ્રશ્ન હોય એ ખાસ લખજો. જે તે વિડીયો તમને ગમતા હોય, જે તે વિડીયો હોય શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોના ગ્રુપમાં પણ મોકલજો. Thank you મિત્રો, ફરીથી મળીએ બીજા વિડીયોમાં. Thank you, આભાર.